જામનગર શહેરમાં વધતા જતા શ્વાનના કરડવાના પ્રશ્ને વોર્ડ નંબર 4ના નગરસેવિકાએ video socialmedia પર શેર કર્યો છે. બંને ધારાસભ્યો સાથે ટેલિફોનિક વાતચીત કરી અને પ્રશ્નનો ઉકેલ લાવવા માટેનું સૂચન કરવામાં આવ્યું છે. જામનગર શહેરમાં રોજ 100થી વધુ લોકોને શ્વાન બચકા ભરવાના કેસ સામે આવી રહ્યા છે, ત્યારે જીજી હોસ્પિટલમાં અનેક કેસ શ્વાન કરડવાના આવી રહ્યા છે, ત્યારે કોંગી નગરસેવિકા રચના નંદાણીયાએ રજૂઆત કરી છે.
ગઈકાલે રાત્રે હું એક લગ્ન પ્રસંગમાંથી ઘરે આવતી હતી તો મારી પાછળ બહુ બધા કૂતરા દોડ્યા. એમાંથી એક કૂતરું એટલે કે શ્વાન, કૂતરો એટલે કે શ્વાન એક હડકાયું થયું હશે. આ તો નસીબ જોગે હું બચી ગઈ કે મારી સલવાર ડ્રેસની ફાડી નાખી. એટલા માટે અમે ઘણી રજૂઆત કરીએ છીએ, પબ્લિકની પણ રજૂઆત આવે છે, પણ એનું કોઈ સોલ્યુશન થતું નથી. તો કાયમી સોલ્યુશન માટે કે રોજ આપણી પાછળ જે કૂતરા દોડે છે, આપણા બાળકોની પાછળ દોડે છે, બટકા ભરે છે, શ્વાન, કૂતરા એટલે શ્વાન. હું ખાસ કરીને કૂતરા કૂતરા એટલે બોલું છું કે ઘણા લોકોને શ્વાનમાં ખબર નથી. તો અત્યારે એ લોકો બટકા ભરે છે અને લોકોને બહુ એનેથી પ્રોબ્લેમ થાય છે. તો આપણે દરેક શ્વાન એટલે કે દરેક કૂતરાઓને પકડવાની વાત નથી, પણ આ ટાઈપના જે હડકાયા થાય છે, જે બધા વાહનોની પાછળ દોડે છે, જે સ્કૂલે જતા છોકરાઓની પાછળ દોડે છે, રોજના 100 લોકોને આવી રીતે જીજી હોસ્પિટલમાં ઇન્જેક્શન લેવા પડે છે. તો આપણો પ્રશ્ન સોલ્વ ધારાસભ્યને કરવાના હોય છે, 78ના ધારાસભ્ય અને 79ના ધારાસભ્ય. તો અત્યારે budget નો બોર્ડ હાલે છે, તો મારી એક રજૂઆત છે કે આપ સૌ આ નંબર આપ્યા છે મેં, તો બે ધારાસભ્યને ખાલી ફોન કરીને કહો કે તમે budget ના બોર્ડમાં કે એક એવી રજૂઆત કરો કે આ કૂતરાને પકડવા માટે એક નાનું ઝૂ બનાવે અને એ ત્યાં એ કૂતરાઓને ટ્રેનિંગ આપે. જેમ આપણે કેમ એક કૂતરો લઈ છીએ, વેચાતો પાડીતો પાડીએ છીએ, એવી રીતે કોઈ કૂતરાનું ઝૂ બનાવી અને આ ટાઈપના કૂતરાઓને ટ્રેનિંગ આપે. મારે કોઈ કૂતરાની દુશ્મની નથી, પણ budget ના બોર્ડમાં જ આ બે ધારાસભ્ય કહેશે ને તો જ આ કાયમી સોલ્યુશન નીકળશે. તો પબ્લિક, આ તમારો પ્રશ્ન છે, તમારે ફોન કરવો પડશે. પબ્લિક, ખાસ કહું છું કે આ તમારો પ્રશ્ન છે, તમારે ફોન કરવો પડશે. એટલે આ આપણા બે ધારાસભ્યના નંબર છે, તો પ્લીઝ બે ધારાસભ્યને ફોન કરો. ફોન ન ઉપડે તો મેસેજ કરીને કહી દેજો, પ્લીઝ પ્લીઝ પ્લીઝ.